વિડીયો એડિટિંગમાં મેન પાર્ટ છે ટ્રીમિંગ અને એડજસ્ટમેન્ટ. તો આજે છે ફ્રીમાં વિડીયો એડિટિંગ શીખવાનો Day 2. તમે વ્લોગિંગ કરતા હોય કે કોમેડી વિડીયો બનાવતો હોય, મેન પોઈન્ટ છે કટઆઉટ, એટલે કે ટ્રીમ કરી અને ક્લિપને એડજસ્ટ. તો સૌથી પહેલા VPN ને કનેક્ટ કરી લો અને કેપકટને ઓપન કરી લો. હવે તમારે જે વિડીયોને એડિટ કરવાનો છે એ ક્લિપને સિલેક્ટ કરી ઇમ્પોર્ટ કરી લો. અને જો તમે ક્લિપમાં વિડીયો શૂટિંગ કરતા હોય ને, તો સ્ટેપ બાય સ્ટેપ બધી ક્લિપોને સિલેક્ટ કરી અને ઇનપુટ કરી લો. હવે સૌથી પહેલા તમારી પહેલી ક્લિપ ઉપર ક્લિક કરો એટલે તમને નીચે સ્પ્લિટનો ઓપ્શન જોવા મળશે. હવે આંગળીએથી તમારી ક્લિપને એડજસ્ટ કરો અને જેટલો પાર્ટ નકામો છે એને તમે સ્પ્લિટ કરી દો, એટલે એ એટલો કટ થઈ જશે. હવે આ નકામા પાર્ટ ઉપર ક્લિક કરો એટલે નીચે તમને એક ડિલીટનું ઓપ્શન જોવા મળશે. એના ઉપર ક્લિક કરશો એટલે એ પાર્ટ ડિલીટ થઈ જશે. હવે વન બાય વન બધી ક્લિપમાં આ રીતે નકામા પાર્ટ છે એને સ્પ્લિટ કરી અને ડિલીટ કરી નાખો. હવે તમારો વિડીયો કટ થઈને એડજસ્ટ થઈ ગયો છે. ચાલો મળીએ પાર્ટ 3માં. ત્યાં સુધી આ વિડીયો તમારા મિત્રો હારે શેર કરી દો અને આપણા પેજને ફોલો કરી દો.